ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરતા જાઓ.
શંકરભાઈ ઘણા ટાઈમથી કહેતા હતા મને મળવા માટે.
જી.
હા, અને મારે જોડે હું હમણાં તો સળંગ પ્રોગ્રામો ચાલુ હતા, શો ચાલુ હતા, એટલે હું નહોતો જતો ને મેં કીધું કે ભાઈ રાહુલ ગાંધી બોલાવતો રાહુલ ગાંધી બોલાવતો એમની એમની બી મુલાકાત લઈશ, કેજરીવાલ બોલાવતો કેજરીવાલની મુલાકાત લઈશ, મુલાકાત લેવામાં શું વાંધો છે કોઈને મળવામાં?
જી. અને
એવી રીતે શંકરભાઈને મળે મળવાનું એમને મળવું હતું, મળે ભાઈ ચલો એમને શું શું કહેવા માગે છે એમ, સમાજ માટેની કોઈ વાત છે, શું છે?
જી. જી જી. જી. અને હવે આમાં સોશિયલ મીડિયામાં જે ફોટો વાયરલ થઈ રહ્યો છે તો આમાં ઘણા લોકોના મનમાં સવાલ હશે કે આ રાજકારણ બાબતે હોઈ શકે કે?
ના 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 કોઈ રાજકારણ બાબતે નહીં. આપણે તો મેં તો દરેક કલાકારનું જે સન્માન જળવાય એના માટે તમે શું કરી શકશો એ એટલા માટે હું ગયો હતો એમ, ભાઈ બોલાય બોલાય કરો છો જઈએ તો ખરા, કે એમાં શું વાંધો છે સાહેબ?
જી.
નમસ્કાર દર્શકો, સ્વાગત છે તમારું ને હું DEVRAJ THAKOR આપનું સ્વાગત કરું છું. અને હાલ જે સોશિયલ મીડિયા પર જે વિક્રમભાઈ ઠાકોર, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર વિક્રમ ઠાકોરનો જે ફોટો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં વિક્રમભાઈ ઠાકોરે શંકરભાઈ ચૌધરી, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના નિવાસસ્થાન પર જઈ મુલાકાત લીધી છે. ત્યારે આ બાબતે આમાં ફોટા વિશે ઘણા લોકો કહી રહ્યા છે, ઘણા લોકોના મનમાં એવું છે કે આ રાજકારણ બાબતે હોઈ શકે કે શું હોઈ શકે. ત્યારે આ બાબતે વિક્રમ ઠાકોરે મોટો ખુલાસો કર્યો છે અને વિક્રમભાઈ ઠાકોર સાથે આપણે કોલ લાઈન પર વાત કરીશું. અને વિક્રમભાઈ ઠાકોર સાથે કોલ લાઈન દરમિયાન વાત દરમિયાન વિક્રમભાઈ ઠાકોરે શું કહ્યું કે આ શા વિશેની તેઓની મુલાકાત હતી અને શંકરભાઈ ચૌધરી તેમજ વિક્રમ ઠાકોર વિશે શું વાત થઈ તે હવે સાંભળીએ આ વિડીયોમાં.
ત્યારે વિક્રમભાઈ શું કહેશો, આ જે ફોટો વાયરલ થઈ રહ્યો છે એ બાબતે?
હાજી, બસ એટલે શંકરભાઈ ઘણા ટાઈમથી કહેતા હતા મને મળવા માટે.
જી.
હા, અને મારે જોડે હું હમણાં તો સળંગ પ્રોગ્રામો ચાલુ હતા, શો ચાલુ હતા, એટલે હું નહોતો જતો ને.
જી.
બીજું કે આપે કીધું હતું એ પ્રમાણે બધા કલાકારોનું સન્માન કર્યું હતું, બરાબર, એટલે બધું આવી ગયું હતું, એટલે એમાં કશું હતું નહીં. પણ મારે એટલા માટે કે ભાઈ હવે ગુજરાત સરકાર તરફથી બી આપણા બીજા નાના મોટા કલાકારોનો બી લાભ મળવા જોઈએ એના માટે ખાસ, એટલે એમને જ મને બોલાવ્યો હતો, પણ મેં ચર્ચા બધી ચાલી અમારે કે ભાઈ બીજા કલાકારોનો બી અમે ચાન્સ મળવો જોઈએ ગુજરાત સરકારના જે કાર્યક્રમો હોય એના માટે.
જી. જી.
હા, મેં બધી ચર્ચા કરવા ચર્ચા કરી પછી ત્યાં.
આ આ મુલાકાત આપના નિવાસસ્થાન ઉપર રાખવામાં આવતી કે એમના?
ના, એમના એમના
હવે આમાં સોશિયલ મીડિયામાં જે ફોટો વાયરલ થઈ રહ્યો છે તો આમાં ઘણા લોકોના મનમાં સવાલ હશે કે આ રાજકારણ બાબતે હોઈ શકે કે?
ના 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 કોઈ રાજકારણ બાબતે નહીં.
કેમ કે પર્સનલ ઇન્વોલ્વ કરવામાં આવે.
હા, કેમ કે મેં તો પહેલાં બી આપણા મીડિયાના માધ્યમથી કીધેલું છે કે મારો તો કોઈ બી કોંગ્રેસવાળા કોઈ નેતાના જોડે બી સારા સંબંધ છે, બોલાવતો એમના જ મેં કીધું કે ભાઈ રાહુલ ગાંધી બોલાવતો રાહુલ ગાંધી બોલાવતો એમની એમની બી મુલાકાત લઈશ, કેજરીવાલ બોલાવતો કેજરીવાલની મુલાકાત લઈશ, મુલાકાત લેવામાં શું વાંધો છે કોઈને મળવામાં?
જી. અને
એવી રીતે શંકરભાઈને મળે મળવાનું એમને મળવું હતું, મળે ભાઈ ચલો એમને શું શું કહેવા માગે છે એમ, સમાજ માટેની કોઈ વાત છે, શું છે?
જી. જી જી. જી. અને અગાઉ પણ આપ સીએમ સાહેબને પણ મળી ચૂક્યા છો, એમને જોડે પણ મુલાકાત થઈ છે.
હમ હા હા, એ બસ આ બાબતે જ મળે તો એમને બી.
ના, બરાબર. આમાં કોઈ રાજકારણનો વિષય ના હોઈ શકે?
હમ ના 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 રાજકારણનો કોઈ વિષય નથી હો.
જી.
એટલે કોઈ કહેતું હોય કોઈ આમાં બધા અમુક મીડિયાવાળા બી એવા હોય ખોટા ખોટા સમાચાર ફેલાવતા હોય છે પોતાના પેલા એના માટે, પણ એવું કશું નહીં એમાં, બરાબર.
જી. જી જી.
એટલે
જી, તો આજે ચાહકોનો વિશ્વાસ અને ચાહકોનો તમારા પ્રત્યેનો પ્રેમ જે આ લોકોનો છે, લોકોના મુખે કદાચ એવી જ મનમાં કદાચ એવું હોય કે આ રાજકારણ બાબતે હોઈ શકે, તો આ બાબતે આપ શું સંદેશો આપશો?
હમ. ના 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 મેં મેં કીધું આમ આપણે તો મેં તો દરેક કલાકારનું જે સન્માન જળવાય એના માટે તમે શું કરી શકશો એ એટલા માટે હું ગયો હતો એમ.
જી
એમને એમને બોલાયો તો ઘણા ટાઈમથી એમને મળવું હતું, બરાબર, પણ અમુક સંજોગોના કારણે નહોતો મળી શકતો હું.
જી
મને થયું ચલો ભાઈ બોલાય બોલાય કરો છો, જઈએ તો ખરા કે એમાં શું માગે છે સાહેબ એમ.
જી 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 આભાર વિક્રમભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ.
હમ. ઓકે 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 હાજી.
નમસ્કાર, ફરી મળીશું, ત્યાં સુધી આપ રજા. ધન્યવાદ અને.